આદ્ય શક્તિ મા અંબાના દર્શન કરતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી શ્રીએ મા અંબાનું પૂજન અર્ચન કરી રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આદ્યશક્તિ ધામ અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન કરીને રાજ્યની શાંતિ, સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિ અંતર્ગત ઉજવાઈ રહેલી જનજાતીય ગૌરવ યાત્રાનો આરંભ કરાવવા અંબાજી પહોંચ્યા હતા અને યાત્રા પૂર્વે તેમણે Ambaji Mandir ખાતે ભાવપૂર્વક પૂજન અર્ચન કર્યા હતા. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને રાજ્યમંત્રી શ્રી પ્રવીણભાઈ માળી તથા અગ્રણીઓ અને અધિકારીઓ પણ આ અવસરે જોડાયા હતા. Ks update news, Banaskantha.
આજે અઢારસો ને પંચોતેરમાં લખાયેલું વંદે માતરમ ગાનની એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે અને એ એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આજે મોદી સાહેબના માર્ગદર્શનમાં આખા દેશમાં એની ઉજવણી થઈ છે. અને આ ઉજવણી આપણે પણ ગુજરાતમાં આપણા સચિવાલય કમ્પાઉન્ડમાં વિધાનસભાની સામે આપણે પણ એની ઉજવણી કરી છે. મા અંબાના ચરણોમાંથી આજે જે યાત્રા શરૂ થઈ રહી છે એવા આપણા ભગવાન બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિ પણ માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં આખા દેશમાં ઉજવાઈ રહી છે. સાથે સાથે આ વખતે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં આ વર્ષે રાષ્ટ્રીયતાના ગૌરવગાન માટેનું આખું વર્ષ છે અને એ વર્ષ હોય ત્યારે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ પણ આજે ઉજવણી થઈ રહી છે આ વર્ષમાં. સાથે સાથે વાજપેયીની જન્મ શતાબ્દી અને બંધારણના અંગીકરણના પંચોતેર વર્ષની પણ ઉજવણી થઈ રહી છે. ભગવાન બિરસા મુંડાએ દેશની આઝાદી માટે અબુઆ દિશુમ અબુઆ રાજ, એટલે કે આપણો દેશ આપણો રાજનો મંત્ર આપ્યો. તેમણે અંગ્રેજોના અન્યાય સામે અવાજ ઉઠાવ્યો, સૌ આદિવાસીઓને એક કર્યા અને જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન સંઘર્ષની ક્રાંતિ આંદોલનની શરૂઆત કરાવી હતી. આઝાદીની લડતમાં અગ્રેસર રહેતા આદિવાસી બાંધવોને અમૃતકાળમાં ભારતની વિકાસ યાત્રામાં ભાગીદાર બનાવવાનું કામ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. સ્વતંત્ર વીર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિએ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની નવી પરંપરા આપણા વડાપ્રધાનશ્રીએ શરૂ કરાવી છે. શ્રી મોદી સાહેબે સાહેબના અગિયાર વર્ષના પ્રધાનમંત્રી તરીકેના કાર્યકાળમાં આપણે સૌએ જોયું છે કે જેને કોઈ પૂછતું નથી તેમને મોદી સાહેબે પૂજ્યા છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને નેતૃત્વમાં ગુજરાતમાં પાલ દડવાલમાં વીરાંજલિ વન અને માનગઢમાં ગોવિંદ ગુરુ શહીદ વન બનાવવામાં આવ્યું છે. આદિજાતિ સમાજની આસ્થાના કેન્દ્રો એવા દેવ મોગરા, શબરીધામ, પંપા સરોવર, ઉનાઈ માતા જેવા તીર્થ ક્ષેત્રના વિકાસ માટે પણ આપણે અનેક પગલાં ભર્યા છે. આદિજાતિ વિસ્તારને અન્ય વિસ્તારોની જેમ જ વિકસિત બનાવવા માટે બે હજાર સાતમાં તેમણે વનબંધુ કલ્યાણ યોજનાની શરૂઆત કરાવી હતી.